નીલકંઠ ગિરા જબ હોશ ગડા મન ગડા આજ ગડડ ગડડ ગડ શિખર ચડે હે રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસા ઘન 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 ઘોર ગાજે દી ઘન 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 ઘોર ગાજે દી ઘન ઘન ઘન.
હે ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
એટલે ભગત,
તું બહુ રાયડું નાખ્યું, હજી બધું બાકી છે. તું આવી બધું રાયડું નાખ્યું તો મને આના બધાને હવારે ફોન આવી છે ને ફોન મારી પાસે છે નહીં.
એ ભગત, ખાલી 500 રૂપિયા અમારા કનૈયાની આરતીમાં છે.
પણ તારી કન્યાની 500 માં હું લઈ આવ્યો તો તું ક્યાં?
મારો કાનુડો, મારો ગિરધરલાલ 500 નો માને.
હા, તારો કાનુડો, તારો ગિરધર લાલ. પણ નો માને તો હું તો 500 લઈ આવ્યો, તું ક્યાંક લઈ આય.
હે,
હા, પછી હું ગમે ત્યાં ગોતી આવે, હું ગમે ત્યાંથી ગોતી આવે, ઠેસીને કાઢી આવે.
હું ક્યાં ગામની છું?
હે, તું બને ગામની હોય, અટળ તાઈની છો ને.
એટલે ડાયરામાંથી તમ તાર મને બોલાવજો, હું પૈસા લેવા આવીશ.
હા હા,
મુજાતા નહીં, તમે પાછા પડતા નહીં, હું પાસે નહીં.
પૈસા લેવા આવી છે કોઈ ફોન નંબર નો દેતા હો.
હા હા,
500 રૂપિયાનો બોલ છે ને.
મારે અટળ કાંઈ છે, દુનિયાની મજૂર મળતા નથી.
એટલે એ 521 રૂપિયાનો બોલ છે,
હા, એટલે ધર્મની ગાડીને ધક્કો મારો એટલે આગળ.
જેને બોલવું હોય બોલી જાજો. જાઓ.
હલો ગાયકા ધ્યાન રાખજો, આપણે natak ની ભાઈ શરૂઆત થાય. ગૌ માતાનું કામ છે ભાઈ. અને મને છે ને ભાઈ, તો કાલે હું તને વાત કરું એક,
શું માઇકમાં બોલ.
મારે વેકેશન પડ્યું
શેનું?
હીરાના કારખાનામાં.
તું હીરા કહે
હું હીરા નથી ગાવતો, પણ હીરા ગાહું એવો જ માણસ હું, આપણે કોઈ આગ્રહ મોટો રાખવો નથી.
તો એમ?
એમ તઈ હું ભલે ફાટી જાઉં, હવે રોટલી નથી બનાવી દેતી, બરોબર?
હા, વાહ.
એવું છે બધું.
હે ને,
હા, હું 20 ઘંટી શેઠિયો છું.
હે તું એમ?
હા, તઈ અને વેકેશન પડ્યા ભેગી મોસમ પડી,
અત્યારે કેટલી ચાલુ છે?
અત્યારે 12 ઘંટી ચાલુ છે.
હે,
હા, અને અત્યારે વેકેશન પડ્યું
કેમ
દિવાળીનું. તું તો કોઈ વાતમાં સમજ નહીં, દિવાળીનું વેકેશન ન પડે બટા.
એમ નહીં કાકા?
હા બટા, તું મને કાકો કેમાં,
અરે પણ જ્યારથી તમને જોયા,
પણ મને આંચકા આવે, તું મને કાકો કેમાં?
જ્યારથી તમને જોયા ત્યારથી તમે મને એવા વાલા લાગો છો.
પણ મેં તને જોયું તઈ નહીં મને.
તમે મને કેવા વાલા લાગો ખબર?
ઓય ઓય ઓય, કેવા?
કહી દઉં?
કહી દો કે.
મન શરમ આવે છે.
તો શરમ આવે તો તું બોલતી નહીં.
કહી દઉં?
કહી દે.
કહી દઉં?
પણ ડાયરો બધો બેઠો તો એમ તું માભામાં બોલજો.
એમ નહીં, તમે મને કેવા વાલા લાગો ખબર?
કેવા વાલા લાગો?
અસલ માર ભૈલા જેવો લાગે છે.
સાંભળી જાઓ. જો કે તમારા 500 થઈ ગયા બેન.
હા બન.
આ બાજુ રમેશભાઈ ભીમાભાઈ પટોડિયા, એમના તરફથી 551 રૂપિયાનો વધારો.
ભાઈ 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 ભાઈ, જો જાઓ naglapur જાઓ. ચલા
રમેશભાઈ ભીમાભાઈ પટોડિયા 551.
551 રૂપિયાનો વધારો છે અમારે રમેશભાઈ તરફથી.
આહા,
હવે કોઈને બોલવું તો 500, અમે 551 ઉપર 601 બોલીએ કાંઈ.
બોલાય.
યાદ રાણાને કરીએ રાવ, આજ રાણાને કરીએ રાવને અમે બીજાને એ વાલા કર કરીએ નહીં. એ હવે ભીડું એ ભાંગનહાર, અરે રે ઓલા બેરી માથે વાછરા.
ધણ આયુ ધણ શેરીએ
ભાઈ વસરા, ભાઈ વસરા,
અને ગાડું આયુ જોને માલા ખાખરે, એ પણ જને દૂધે દીવા બળે, એ મારી બેગડ બાર ને વાછરા ને વાછરા.
ઈ સોલંકી કુળનો દીવો જેને ગાય માતા માટે માથાના બલિદાન દઈ દીધા.
આહા, દઈ દીધા.
જો એવા સુરવીર માથાના બલિદાન દેતા હોય તો આપણે તો ખાલી વાલા રૂપિયાના દાન દેવા છે.
જોજો,
અહીંયા ક્યાં આપણે માથા દેવા છે? પણ આમ અંદરથી ઉમળકો આવવો પડે કે લઈ જા એ મારી ગાય માતા માટે 1001 નો વધારો કરું છું. એ ડાગલા
વાત અધૂરી રહી ગઈ.
આની વાત અધૂરી થઈ ગઈ, ફેલ ગયું મારું.
મને આગળ પૈસા દે.
હે
હા દે, 100%, 110% મને ખબર છે.
જોજો,
હવે મારી વાત અધૂરી રહી ગઈ.
હા વાત પૂરી કરી દે.
પછી મોસમમાં પડ્યો સીધો અને મજૂર મળતા નહોતા.
હે
550 માંથી 850 કર્યા મજૂરી.
એમ
હા, પછી મેં હું કોઈને કેવું નથી અને ઘર મેરે વર્ગી જઈ.
હે અરે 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 અરે
બરોબર, હજી આપણું કઈ થયું નથી. હું કાસો કુંવારો.
હે
એ
હા, હજી હું મારે અડધું થયું, અડધું બાકી છે, એ પછી વાત.
અડધું બાકી, કાંઈ વાંધો, ઓલી ખેપમાં કે આજ ખેપમાં પૂરું કરવું છે?
પછી માંડવીનો ભૂકો ઉતાર્યો.
હે
હા, 36 ભારી હતી.
છત્રી
હા હા છત્રી,
હા, એમાં 33 ભારી ઉતારી
હા હા, એટલે બીજી ક્યાં ગઈ?
અને 3 ભારી વધી.
ઈ ત્રણ ક્યાં?
એ 3 ઉતારવા ગયો ને તરી તારી માને કહું મને હું ટાટ્યું કઈડમાં થઈ ગયું હો, એ હજી દુખે.
હજી?
હા, એ દરબાર સાહેબ જો ડોક્ટર હામાં બેઠા જો હાથ અત્યારે કરે.
હા હા જો
આ ગૌ માતાની સેવાથી અહીંયા મને એવડું ઇન્જેક્શન ઠોક્યું.
કંઈક માપે રાખ, કંઈક માપે,
પછી એવડું હતું, મેં એવડો વરસ છો મારા ખાલી પૈસી વરે કે પૈસી
પણ એમ નહીં,
ખાલી પૈસી નો તું સમજીએ તને ખબર હોય જાની
એ પછી ન હોય, એ પછી ન હોય, એ પછી ન હોય, એટલે આ પછી ન હોય તારા.
તો કેટલા હોય
આમ કંઈક 50 બારે મેળનો રાખ ને તો હરખો.
નહીં. હજી હું વનમાં નથી ગયો કંકુડી, હું વનમાં નથી ગયો.
હા હા વનમાં નહીં,
હા, હે મારા કાકા વગર 33 વર્ષ થયા મારા.
33 રાખ હાલ.
એક ઇન્જેક્શન દીધું.
551 રૂપિયાનો બોલ છે, બોલવાની છે બોલી જાઓ ભાઈ.
આ બાજુ
હાલો ભાઈ બોલો.
200 ને, હે ડાકલા, 201 રૂપિયા આવ્યો છે અને મા ભગવતી મોગલને યાદ કરવાના છે.
હા બોલો. હા યાદ કર.
અને આ બાજુ તારા ગ્રુપમાં જા જા, વધારો લેખ લેતો જા જા જા, આરતી આજ 1 લાખે પોકાડવાની છે. હા
અને જેને આરતીમાં બોલવાની ઈચ્છા હોય થોડીક ઝડપ રાખજો એટલે મોડું ન થાય.
એ આજ મોગલ તો મારા દીકો ધણી અને મારી મોગલ માને બાપ હે એવા હાજા તાજા માડી તું રાખતી. અરે રે ભગવતી મોગલ નો વ્રતા.
આયા ભજની ઓઢણી અને હિમાલય માડી તારા હાથ,
જો લલિતભાઈ જાઓ.
એ પણ પગે શેષ નાગના હાકલા. અરે રે માડી રમજી માં જમરા.
હેવી માં ભગવતી ભગુડા ધામ વાળી મોંગલને યાદ કરવાની છે. ચંદ્ર ખીલો.
હે મોંગા,
ઓ ચંદ્ર ખીલો રે સોડકડાએ, એ ઓલા સૂરજની, એ ઓલા સૂરજની ઝરમાવે રે.
એ ચંદ્ર ખીલો છે સોળી ખિલાનો,
જય મોંગલ, મોંગલ.
એ હુરજને અજમાવે
એ ત્યાં તમારી વાકાવાડી.
ઓ ક્યાં છે માં?
જુઓ જુઓ ચાદર ના ચોકે આયલ રમવા આવે રે.
એ ચંદ્ર માસની નવલી રાતે.
ઓ ત્યાં તમારી ભીમરાણા વાળી મોગલ રમવા આવે રે. જુઓ જુઓ ચાદર ના ચોકે આયલ રમવા આવે રે.
અરે 551 રૂપિયા ભાઈ.
બે માં ભેગું છે ને. એ આમ જો ડાગલા, આપણે ઝાઝો સમય લેવો નથી. આજનું ધાર્મિક અને ઐતિહાસિક natak છે, જેને કહેવાય અભિમન્યુ ચક્રાવો,
હા, પણ એ બધું Abhimanyu Chakravo નાટકનું આપણે natak ભજવવાનું છે.
હાથ કોઠાનું યુદ્ધ.
હાથ કોટાનું યુદ્ધ,
એ કેવું થાય?
એમાં તો કાંઈ ઘટશે નહીં.
પણ એ યુદ્ધ જામે ક્યારે?
આરતી.
આરતી 51,000 ભોગે ત્યારે.
હા,
હા હા,
એટલે આપણે બને એટલો સહકાર આપો. કોણ ઊંચા કરીને કે છે કે લઈ જાઓ મારા તરફથી?
એ કાનુડો હું જાણે મારી પ્રીત ઓ કનૈયા.
ભાઈ લલિતભાઈ, જયરામભાઈ, દીપકભાઈ જયરામભાઈ બરાડિયા, એમના તરફથી એ કાની કૃષ્ણ કનૈયા લાલની આરતીમાં 1001 નો વધારો.
આહા, આરતીમાં ભાઈ ભાઈ
ગૌ માતા જય.
હવે વગાડો. હા કાનો.
કાનુડો હું જાણે મારી પ્રીત ઓ કનૈયા, એ ધુતારો હું જાણે મારી પ્રીત.
હે ભાઈ અમે, હે બેની અમે, હે ભાઈ અમે બાલક કુમારા રે, કાનુડો હું જાણે મારી, કાનુડો હું જાણે મારી.
જલ રે જમના નાય મે બાલા રે, જલ રે જમના નાય મે એ ભરવા જાતા બાલા, એ નીરગુડા
હે નિરગુડા, હે નિરગુડા, હે નિરગુડા, કાનુડો હુડાલે.
વન રાતે વનમાં વાલે.
આય છે.
જો થાય છે ઈચ્છા હોય બોલી દેજો, નકર આપણે natak ની શરૂઆત થાય છે. એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર.
હા હા,
હાલો.
હા, બોલી નાખો.
એક બોલ નાખવી ત્યાં સુધી કોઈને બોલવું હોય તો ભલે, નહીં તો ત્રણ વાર થાય છે. એ મેળ ક્યાં છે? ચાર સફેદ. તો આમાં ચાર સફેદ લઈ લે.
હા હા, બે માં એક જ.
એ આજે કાનુડા તારી વાહળી આને મારા ચિતડે ચોટી ગઈ ગઈ. એ આજ ઘેલી હું બની ગઈ. અરે રે મારા ઠાકર, તારી યાદમાં
જો લલિતભાઈ, જો લલિતભાઈ, જો લલિતભાઈ, જો.
એ આપણે હારે ભેગા ભણતા ભણતા
જય ઠાકર, જય ઠાકર.
અને મારો ઠાકોર એ હતો તેથી તું એ પણ લખી દેતો ઉતારી નો. એ આ તો રે સુદામા તું સાંભળો સાંભળો.
ભાઈ ભાઈ
એ મારા ઠાકર યમને મેલમાં ઠેલી, એ તું છે તલનો બેલી રે.
કાલા ઘેલા અમે તારા કેવાઈ, એ જપીએ તારા જા. એ મારા નાથજી તારી હારે જૂનો નાતો, જૂનો નાતો. એ મારા કનૈયા, એ મારા કનૈયા, એ મારા દ્વારકા વાળા, એ મારે હવે તારી હારે જૂનો નાતો, મારે ક્યાં જાવું મારા બાપ?
એ હવે ઠાકર, એ હવે ઠાકર.
એ ઠાકર અમને મેલ માઠેલી, એ તું છે એ કલનો વેલી.
5101 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર.
એક વાર, બે વાર.
અચ્છા, મેં કીધું બોલ આવ્યો. ચાલો ભાઈ, એક વાર, બે વાર, જવા દો ને. હા શુક્લા, એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર ને ત્રણ વાર. અંબે માત કી, કૃષ્ણ કનૈયા લાલની.
તની જય.
ગૌ માતા કી જય.
માડી જગદંબા માતુ જોગણી જપીએ તારો અખંડ માં તારા દીવા બળે, માડી પરગટ પીઠડિયા ઠળિયા.
એ તાળી ઉતરે, આરતી ઉતરે છે, તાળીનો સહકાર આપજો. તાળી પાડતા પાપ લાટે ઠેઠ બોટાદ સુધી હારે લઈ જાય.
હા એમ બધા ભાઈઓ બહેનો બધા તાળીઓ પાડજો બાપા.
હા ભાઈ લલિતભાઈ, અને અમારે તે અમારે બહેનોને તો કનૈયો માતાજી બધાય બહુ વાલા હોય, માતાઓ બહેનો જોવા આવ્યા એને તો તાળી અવશ્ય પડાય.
હા વાલા હોય ભાઈ.
એ દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય વાલા વાલા કાના વાલા કાના.
હે આરતી કાનુડાની થાય, આરતી કનૈયાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
કનૈયા હું તો લાવી છું ફૂલડાનો હાર, એ લાલા હું તો લાવી છું ફૂલડાનો હાર, વાલા હાર વાલા. કાના તમે પહેરો તો આનંદ થાય, એ વાલા તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ મોહન યમે લાવ્યા ફૂલડાનો, હે કાના યમે લાવ્યા રે ફૂલડાનો, હે હારલા પેરો તો આનંદ થાય, હારલા પેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ ઠાકર હું તો લાવી છું જમવાનો ધાર, એ વાલા હું લાવી છું જમવાનો ધાર. હરખેથી જમો તો આનંદ થાય, વાલા તમે જમો તો આનંદ થાય, દિવલડા દિવલડા જગમગ જગમગ થાય વાલા.
એ જળ રે જમનાની હું તો તારી ભરી લાવું,
ભરી લાવો
એ જળ જમનાની હું તો તારી ભરી લાવું,
જળ જમનાની હું તો જારી ભરી લાવું,
હે કાના તને આરોગ આનંદ થાય, કાના તને હે આરોગ આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ દીવડા જગમગ જગમગ થાય. એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
એ ગોવિંદ બોલો, હરિ ગોપાલ બોલો.
વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
વાહ ઉસ્તાદ.